જામનગરમાં નવ જાતના તેલીબિયાથી તૈયાર કરાયેલા ગણપતિ બન્યા આકર્ષણનું કેન્દ્ર. પ્રદૂષણ રહિત તેલીબિયામાંથી બનાવેલી ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરાઈ. જામનગર શહેરમાં અઠ્યાવીસ વર્ષ પહેલા બેડીગેટ વિસ્તારની કડિયા બજાર શેરીમાં અનેક વિશિષ્ટતા સાથે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનથી લઈને એક અનોખી પહેલ દગડુ શેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવના એટ વેન્ડર્સ ગ્રુપના આયોજકો દ્વારા કરવામાં આવી છે. દર વર્ષની માફક આ વર્ષે પણ દગડુ શેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવમાં ગણેશજીની મૂર્તિ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવી છે. આ વખતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા લોકોને ભોજનમાં તેલનું પ્રમાણ દસ ટકા ઘટાડવાના કરાયેલા અનુરોધનો સંદેશ લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરાઈ રહ્યો છે. આયોજકોની ટીમ દ્વારા તેલીબિયાના વપરાશમાં આવતી વસ્તુઓનો ઉપયોગ કરી મૂર્તિની રચના કરી તેની સ્થાપના કરવામાં આવી છે. મૂર્તિ બનાવવામાં એક કિલો સોયાબીન, મકાઈ બે કિલો, ચાર કિલો સરસવ, ચાર કિલો તલ, ત્રણ કિલો એરંડા, એકસો પચાસ ગ્રામ કપાસ, ત્રણ કિલો રાયડો, પાંચસો ગ્રામ સિંગદાણા, અડધો કિલો સૂરજમુખી, અઢીસો ગ્રામ નાળિયેર, કાપડ, કંતાન, પૂઠા, વાંસ, સૂતરી અને દોરના ઉપયોગ કરાયો છે. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.